હાલો મિત્ર, આવી ગયા હે વારો વીટવા. હવે વારો વીટવાનું ચાલુ કરી નાખ્યું હે.
Wow.
ત્રણ વાગી ગયા હે અને ઢોરા ભીખા થઈ ગયા હે, એટલે ઢીણ હમણે વાઢવા જઈશું. આ હવે વારો વીટવાનું ચાલુ કરી નાખ્યું હે. ને આ અમારો ઓલામાં કપા હોઈ ગયો હે ને આ હે ખડ. અને આપણે આ વારો વીટવાનું ચાલુ કરી નાખ્યું. આ મનો હે, મા મમ્મી હે. ત્રણ વાગી ગયા હે. મા મમ્મી ગરમ થઈ ગઈ એટલે બોલ બોલ કરે. હા, વનોન બી ખાપા બી કાઢી હે અને એટલે ઘરે લઈ જાય હે.
કેટલી ગરમ બહુ છે.
કેટલી ગરમ હે એટલી ઘડી થોડી.
જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને જો કે વાગી ગયા છે ત્રણ જો ટાઈમ થઈ ગયો છે અને આવતા રહ્યા છે બપોર પછીના વારા વીટવા.
પપ્પા ભર્યા
કાં રામજી?
એલા ઓના
જો કે આમ તો આપણે અઢી વાગે કામે સડી ગયા હતા અને આજ પણ તડકો પણ થોડોક વધારે હતો, એટલે રામજી પડી ગયો હતો અમારે.
કાઢ દો એટલે.
થોડા ભાગ
તમે બધા ફોટા જવા દો, લઈ લઈને ભેગા કરો, એક ઠેકાણે ખૂણે નાખો.
હા,
હો હઈ, તને કહું છું,
બધું હળી ગયું.
ભાગ
શેઢે નાખતો જાત તારે. અને અત્યારે તો તડકો થોડોક મોરો પડ્યો છે, આજ તો તડકો પણ વધારે હતો. કાં એટલે એ બોલ તો ખરી,
બોલવું જ નથી. તમે ચારું ના આંકરી મારે આયા તો એક કલાક થાય. તમે આંકરી આયા ને તો તમે કામ તમારે છે દેખાતું નથી.
પણ હામાં શેઢે હોય ને અહીંયા આગળ ફરતો કોઈ વારો થોડો એક ઠેકાણે કાંઈ ભેગો થયો હોય,
તો એમ કહું ઓલા શેઠેથી તો તમને કહું કે તમે વારો વીટતા હો, હું આ લેતી જતો તો આગળ આગળ કાં હાલ્યા જાઓ
કાંઈ વાંધો ના, વીડતો વારો.
તો વારો કઈ વીટતા વાર શું લાગે?
એટલે પછી કેમ ખારી થાય હે રામજી? જો પીડ્યો ને પગ ઉપાડાય કાંઈક,
તડકો લાગ્યો એટલે.
એટલે ગરમ થઈ દીધી
હા
કોણ? એટલે
મમ્મી. હાલો મિત્ર, આવી ગયા હે વારો વીટવા. હવે વારો વીટવાનું ચાલુ કરી નાખ્યું હે. ત્રણ વાગી ગયા હે અને ઢોરા ભીખા થઈ ગયા હે, એટલે ઢીણ હમણે વાઢવા જઈશું. આ હવે વારો વીટવાનું ચાલુ કરી નાખ્યું હે. આ હે છગનભાઈ નો કપા અને આપણે વિડિયો ઉતારી શૂટિંગ. આમે વનો આપણે આવી ગયા વારો વીટવા પડાના અંદર.
એક સેકન્ડ ઉભો રહે.
ને આ અમારો ઓલામાં કપા હોઈ ગયો હે ને આ હે ખડ. અને આપણે આ વારો વીટવાનું ચાલુ કરી નાખ્યું. આ મનો હે, મા મમ્મી હે.
ત્રણ વાગ્યા છે.
ત્રણ વાગી ગયા હે. અને આ મનો અને એ મા મમ્મી ને બધા, મા મમ્મી ગરમ થઈ જાય એટલે બોલ બોલ કરે. આ મનો ને બે ખાપા વી કાઢી હે અને એટલે ઘરે લઈ જાય હે.
કેટલી ગરમ બહુ છે
કેટલી ગરમ હે એટલી ઘડી થોડી તડકાની એમ ધાબર ધાબર જેવું થઈ ગયું ઉપર.
તડકાની કા અને અને માર્યા વગેરે
વાયના વાય વાયરા વગર.
હું થોડોક મારતો હોય તો
હું વાને ડરી ગયો તો સંપલાના ત્રણ વરા થઈ ગયા.
બોલ શું કહેશ? એટલે મગફળીમાં ખોવાના હાલ છે જીડા નહીં.
હા,
કેટલા વરા થયા?
સો વરા,
એટલે
અઢાર વરા, એટલે
સો વરા થયા કે
સો વરા થયા એટલે.
મગફળી વાવીને આપણે પાંચ મહિના થયા છે
હા,
તો સો વરા ક્યાંથી થાય?
નાના પાંચ વરા થાય તોય પણ જાજા થઈ ગયા.
એકદમ કહી બાકા જીકી
ફૂલ બાકા જીકી શેર સપ્રાઈઝ કરી નાખજો. તડકાનું કામ કરું.
એટલે કા
હા,
કાં આવતા છે પાણી ભરીને?
કાંઈક ને
હવે હું તમારે શું કામ હતું?
ખળ વાટવાનું, ખળ વાટવાનું.
ખડવાટો
કાંઈ વાંધો નહીં, પાણી લાયા પાધરના પાણી યાર.
પાણી પાદરની પાણી એરી, પાદરની પાણી માન બોનું બાપ
અને આ છોટે પતલું ક્યાં કરતે હો?
એમ ન કર. હલા હલા
આ શેઠે વારો કમ્પ્લીટ ભેગો થઈ ગયો છે. એક જો આ ફીન વાય મૂકી દીધું નાની એવું, એક આ બાજુ, અને આ જ વીટવાનું ચાલુ છે.
તાર કઈ દે પાવર ઓલો નથી દેખાતો.
ક્યાં ભરતભાઈ વાડી બાજુ
ન જવાનું,
જવા દે ને ઓલી બાજુ મારા ઘારો છે,
ન જાવું યા પાવર હે. તમારી બહાર ખડે કે નહીં?
ધ્યાન રાખજો ગોસરમાં
ન જાવું એલા નહીં જ્યાં તો હું કેબલ નથી ફૂલ કરે મોટર
ઓલી બાજુ જાય એવું છે એને ખબર છે. તમે મનો ખડ વાટવા હાલો ફૂલ ભાઈ બાકાજી કી રામજી પકડ લેતો હાલ તો.
ના ઝાલ તો ન.
જો ભાઈ આપણે આ અમારે જો કે સાઈડમાં જ પડવું છે એટલે આ પાડોશી રાખ્યું છે આપણે, છે તો બહાર ગામ વાળા. અને અત્યારે જો આ રીતનું ખેડકામ ચાલુ છે. વાડી તો જો કે ઘણી મોટી છે, વીસ વીઘા જેવી વાડી છે.
સામે છે મકાન. કા રામજી,
હા,
કયા ગામ પર રાખ્યું છે?
મને નથી ખબર. હા,
જો કે મસ્તીનું આપણે ટ્રેક્ટર રાખી નાખ્યું છે અને વાડી રાખી કેટલો પંદર દી જેવો આમ થઈ ગયો, પંદર સત્તર દી થઈ ગયા છે. અને તે દુનું કંઈ ટ્રેક્ટર રાખવાનું કામ ચાલુ છે. આપણે માવઠા પહેલાં રાખ્યું છે અને પહેલાં જો કે એમાં હર હાંક્યા હતા અને પછી કંઈ સવડા હાંક્યા અને અત્યારે દાંતી હાંકવાનું ચાલુ છે. અને સાસડિયા ગામ સાસડિયા જો કે
સાસડિયા સાસડિયા.
બોલતો અમારા જો કે પાડોશી આવી ગયા છે, બીજા પાડોશી એક પાડોશી આપણે હતા જ ભરતભાઈ, એ આપણે આ બાજુની સાઈડ. જો કે આ વાડીથી ઓલી સાઈડ આપણે ભરતભાઈની પણ વાડી છે અને આ બીજા નવા પાડોશી.
હમ.
તું હું વારો કટિંગ કરે દાંતેથી?
આ કેટલું વાર હે, હાલો.
બહુ ભાર લાગે છે તો ઘેરે તો પહોંચી ગયો પણ હવે એ લાવો ત્યાં હાલો.
હા,
કાં થાકી રહ્યો? કેટલા થયા?
સો વારા
ફીંડલા થઈ ગયા ને સો વાગી હારો બાઈક અડધો.
આ બે.
હમ
હાલો મિત્રો, આવી ગયા હે પડા અંદર બીજા શેઢે.
બીજા શેઠે આવતા રહીએ. ફૂલ બાકા
આમ જો, આમ તો લે ઓય મોરે મોરે દઈ દીધો.
ટ્રેક્ટર હાકે ને પાડોશી.
હા, લે લે ઓય લે મોરે મોરે દઈ દીધો.
મોબાઈલ હરખો નીચે રાખ.
હાલો, આમાં હે મારા પપ્પા.
આવી રીતનું કામ ચાલુ છે વારો વીટવાનું કા.
હા, ને આ હે એડાનું ઝાડ.
બીજા શેઠે આવતા રહીએ.
બીજા શેઢે આવી ગયા હે ને હાર કોઈ. હા, ખડ બહુ થઈ ગયું હે. વાઢવા આવવું હોય તો આવી જજો.
આમ દેખાડે ખડ દેખાડે પછી બોલ.
ખડ વાઢવા આવવું હોય તો આવ આવી જાજો. કેટલી ખડ હે, લારી લઈને આવી જજો. આખું ભરોટિયું ભરી જાઓ. જો આ રીતનું ખડ હે, આ વાઢવા આવવું હોય તો આવી જજો,
મફત કે
મફત.
બીજું કાંઈ?
રામ રામ, જય માતાજી બધાને. હાય હરગો નાનો
હે
દેખાડો ખરા.
એ દે દેખાડો. હાલો આ હરગો ભાઈ.
ટ્રેક્ટરની લારી લઈને આવતા રહીજો ભરવા ભરોટિયું.
હાલો ભાઈ, મારો વનરાજભાઈ હારે ગાયડ્યું મને કે વિડીયોમાં લઈ લ્યો એટલે આમ રહેતો મોઢું તો દેખાડે. બસ બહુ હરખાણો હો. પણ જો આ ભાઈ અમારા ઈટાજી છે, અમારા વાડીનું માલિકનું, મગનભાઈનું. જો કે ગાડીઓ પણ એમની છે, ટોરસ.
હવે જો કે વિડીયો આપણે પૂરો કરશું. આજનું કામકાજ આપણે આવું જ રહ્યું છે. તમને જો અમારો વિડીયો સારો લાગ્યો તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી.
Bye bye. Bye bye.